નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 47. પરેશભાઈની બંને દીકરીઓના લગ્ન નિર્વિઘ્ને પતી ગયા. દીકરીઓને આપવાનો દાયજો પણ ટ્રકોમાં ભરાઈ ગયો ને જાનમાં આવેલી 4 લક્ઝરી બસો પણ રવાના થઈ ને દીકરીઓની વિદાયની ઘડી આવી પહોંચી. કાઠા કાળજાના પરેશભાઈ બંને દીકરીઓને વળગીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. રૂખીબાને આત્મારામ એ દીકરીઓને આશીર્વાદ આપ્યા ને સાથે સારી શિખામણ આપી. મીનાબેનની હાલત તો રડી રડીને ખરાબ થઈ ગઈ હતી. એકી સાથે બે દીકરીઓ કાળજાના કટકા સમાન. કેમ એ કરી મન માનતું નહોતું પારકા ઘેર મોકલતા, પણ આ તો વિધિનો નિયમ છે. દીકરી સાહે ગરીબની હોય કે શ્રીમંતની, એક દિવસ તો લગ્ન કરી સાસરે ફરજિયાતપણે જવું પડે છે. ભગવાનની લીલા એ કેવી અજીબ છે. જે ઘેર જન્મ લીધો ને ભણી ગણી રમીને મોટી થઈ ને 20 વર્ષ પછી જાણે એ ઘરને આંગણું એના માટે પારકું થઈ જાય છે. મિતાને સુનીતા બંને દીકરીઓને પિયર છોડતા, મા બાપ છોડતા બહુ વસમું લાગી રહ્યું હતું. સુનીતાના મનમાં તો તોય કોઈ ચિંતાનું કારણ નહોતું. એ તો નાના બાળક જેવી નિર્દોષ હતી. 18 વર્ષની ઉંમરે ઘેરેથી વિદાય મળી, પણ અનુભવી મિતા દુનિયાદારીની ઠોકરો ખાઈને મનમાં તો સાવ ભાંગી ગઈ હતી ને જાણતી જ હતી કે આ ઉતાવળિયા લગ્ન એના ને સુનીતા માટે શું પરિણામ લાવશે. કદાચ સુનીતા તો ધીરે ધીરે સેટ થઈ જશે, એને હજી લગ્ન જીવનના સાચા અર્થની એ ખબર નહોતી. ને મિતા 20 વર્ષની યુવાન છોકરી હતી. શહેરમાં રહી હતી, કોલેજમાં ભણી હતી ને પ્રેમનો અનુભવ લઈ લીધો હતો ને સાથે સાથે બેવફાઈથી પણ સારી રીતે વાકેફ થઈ ચૂકી હતી. ટૂંકમાં એની નાદાનિયતને માસૂમ ઉંમરે બહુ મોટી ભૂલ થઈ ગઈ એટલે જ આ આટલા જલ્દીથી લગ્ન કરવા માટે તૈયાર થવું પડ્યું હતું ને એની સાથે બિચારી નાની સુનીતાને પણ લગ્નમાં બંધાવવું પડ્યું. પિયરમાં બધાને મળીને આ ઘર હવેલીને પારકી કરીને મન ભરીને જોઈ લીધી ને બંને દીકરીઓએ પોતપોતાની ગાડીમાં જગ્યા લીધી ને પરેશભાઈને કમલેશભાઈએ એકબીજાને ભેટી પડ્યા ને પછી જાન વિદાય થઈ ને સરથાણા ગામ છૂટતું ગયું. બંને બહેનો અલગ અલગ ગાડીમાં પોતાના ભાવિ પતિ સાથે પોતપોતાના પોતાના ઘરે જઈ રહી હતી. નાની સુનીતા તો હજી પણ રડતી હતી, એના ડુસકા સમાતા નહોતા. એ જોઈ ઓમને એ પોતાના રૂમાલ વડે સુનીતાના આંસુ લૂછી નાખ્યા અને કહ્યું, બસ હવે ના રડતી, મારા સમ. ને સુનીતા ઓમની વાત સાંભળીને ચૂપ થઈ ગઈ.
એને થોડી રાહત અનુભવાઈ ને એવું લાગ્યું કે ત્યાં સાસરીમાં પારકા ઘરે પતિ જ મારી કેર કરશે ને અહીં મિતાની ગાડીમાં મિતા, વંશને ડ્રાઈવર, એક મિત્ર ચાર જણ જ હતા. મિતા ચૂપચાપ ગુમસુમ બેઠી બારીની બહાર જોઈ રહી હતી ને વંશ કામિનીના વિચારોમાં ખોવાયેલો હતો. એને તો બસ કામિનીની જ ચિંતા હતી કે મારી કામુ પર આજે શું વીતતી હશે? એને ખબર છે કે આજે એનો વંશ કોઈ બીજી સ્ત્રીને મંગળસૂત્ર પહેરાવી દેશે. કામુની હાલત ના કહેવાય કે ના સહેવાય એવી થઈ ગઈ હશે. ત્યાં એ રડતી હશે. કોણ સાની રાખશે એને? વંશને મિતા સાથે લગ્નની જરાકેય આનંદ નહોતો થયો. બસ એ તો માત્ર કામિનીને જ પોતાની પત્ની દિલથી માની ચૂક્યો હતો. વંશને આમ ખોવાયેલો ને ઉદાસ જોઈને મિતા સમજી ગઈ હતી કે એનો પતિ જેટલો સારો લાગે છે એવો નથી. એ કદાચ આ લગ્નથી ખુશ નથી લાગતો. એનો ચહેરો સાવ ઉદાસ છે. શું એ કોઈ બીજી સ્ત્રીને પ્રેમ તો નહીં કરતો હોય ને? ને જો એવું હશે તો મારી જિંદગી તો બરબાદ થઈ જશે. જિંદગીમાં પહેલી વાર જ જેને પ્રેમ કર્યો હતો એ સર્વસ્વ લૂંટીને ભાગી ગયો ને એની સજા એકલીએ ભોગવી. ભગવાન, હવે મારી જિંદગીમાં કંઈ અનર્થ ના થાય તો સારું. વંશ એક સારો જીવનસાથી સાબિત થાય તો સારું. હું મારા તરફથી કોઈ કસાશ નહીં રાખું. મમ્મી અને પપ્પાની ઇજ્જતના ભોગે હું હવે કોઈ ભૂલ નહીં કરું. બસ પ્રભુ, મને હિંમત આપજે. મિતાને પોતાની કરેલી ભૂલનો પસ્તાવો થઈ રહ્યો હતો. એક કલાકમાં તો વડાલી આવી ગયું. કમલેશભાઈ ને મંજુલાબેન પહેલાં ઘરે પહોંચી ગયા હતા ને ગીતાએ બંને વહુઓના ગૃહપ્રવેશની તૈયારીઓ પણ કરી રાખી હતી. ચોખાથી ભરેલા બે કળશ ને બે કંકુ ભરેલી થાળીઓ પણ. મિતાને સુનીતાએ કુમકુમ પગલે ઘરમાં પ્રવેશ કર્યો ને પછી બંને વરવધૂએ બધાને પગે લાગીને આશીર્વાદ લીધા ને પછી ગણેશ સ્થાપના આગળ પૂજા વિધિ પતાવી. કમલેશભાઈને મનમાં હાશ થઈ કે હેમખેમ લગ્ન પતાવી ઘરે આવી ગયા. ને ત્યાં સરથાણામાં રૂખીબા પણ ખુશ થઈ બોલ્યા, હાશ ગંગા નાહ્યા. બે દીકરીઓના લગ્ન હેમખેમ પત્યા. હા બા, મને પણ એમ જ હતું કે આખું ગામ નોતર્યું છે, લગ્ન શાંતિથી પતી જાય તો સારું. ને ભગવાને લાજ રાખી. બે દીકરીઓના લગ્ન નિર્વિઘ્ને પતી ગયા ને એમના ઘરે ચાલી ગઈ. મીનાબેન હજી પણ રડતા હતા ને પાયલ એમને સમજાવતી હતી. એ જોઈ રૂખીમા ખીજાઈને બોલ્યા, બસ હવે મીના વહુ, ક્યાં સુધી રડશો?
આપણે કાંઈ નવાઈ નથી કરી પરણાવી દીકરીઓને, આ તો કુદરતનો નિયમ છે ને બહુ સારું સાસરું મળ્યું છે ઉપરથી, ખુશ થાવને હવે કામે વળગો, ક્યાં સુધી રોદણાં રોયા કરશો? મીનાબેન ત્યાંથી ઊભા થઈ ઓરડામાં આવી ગયા ને સાથે પાયલ પણ આવીને બોલ્યા, જોયું મોટીબેન, આ ડોકરી તો કોઈ ખૂટતું જ નથી. આટલી નાની ઉંમરમાં દીકરીઓ પરણાવી તો માને તો દુઃખ થાય જ ને. મીનાબેન પાયલના ખભે માથું મૂકીને રડી પડ્યા. દીકરીને પારકા ઘેર વળાવવાનું દુઃખ એક મા જ વધારે સમજી શકે ને આ પાછું બધું બહુ જલ્દી જલ્દી થઈ ગયું. વડાલીમાં શોભના ફોઈ સિવાય કોઈ ઓળખીતું નહોતું. કમલેશભાઈના ઘેરથી પણ હવે મહેમાનોએ વિદાય લીધી. મંજુલાબેન બંને વહુઓને ઉપર એમના રૂમમાં મૂકી આવ્યા ને કહ્યું, બેટા, આ જોડાજોડ રૂમ તમારા જ છે ને હા, જમવાની થાળી ઉપર જ મોકલાવું છું. મિતા બોલી, ના, મારી ના મોકલાવશો, મને ભૂખ નથી, મારું માથું બહુ દુખે છે. ઓહ, તો હું માથાની ગોળી પણ મોકલાવું છું. જે ભાવે એ બેટા થોડું ખાઈ લેજે ને પછી દવા લેજે હોને. પ્રેમથી મિતાને સુનીતાના માથે હાથ ફેરવ્યો ને બોલ્યા, હવે તમારે બંને બહેનોએ મને મમ્મી ને તારા સસરાને પપ્પા જ કહેવાનું, બરાબર ને? બંનેએ હાકારમાં માથું હલાવ્યું ને મિતાને એના રૂમમાં મૂકી સુનીતાને એના રૂમ બતાવ્યો. સાસરીનું ઘર પપ્પાની હવેલી જેવું તો નહોતું પણ ખરાબેય નહોતું. બે માળનું હતું ને ઉપર ધાબું હતું, નીચે રૂમ, હોલ, કિચન હતું ને ચાર રૂમ ઉપર હતા ને નાનું ફેમિલી કમલેશભાઈ માટે તો આટલું બહુ હતું. મિતાએ દરવાજો બંધ કરી ને બધા ઘરેણાં ઉતારી રૂમની તેજોરીમાં મૂક્યા ને વોશરૂમમાં જઈ મોઢું ધોઈ ફ્રેશ થઈ ને માથામાંથી હેરસ્ટાઈલ ને બધું કાઢી વાળ છૂટા કરી લીધા ને સુનીતાને તો પોતાના રૂમને તિજોરીને બાથરૂમ બધું જોઈને જમવાની થાળીની રાહ જોઈ રહી હતી. એને લાગી હતી ભૂખ. એને શરમ જેવું કંઈ લાગતું જ નહોતું કે ના કોઈ વાતનો સંકોચ. ગીતાબેન એ વહુઓની જમવાની થાળી લઈ ઉપર આવ્યા. સુનીતા તો આરામથી રૂમમાં આંટા મારતી હતી ને મિતા બધા ઘરેણાં કાઢી મોઢા પરથી મેકઅપ ઉતારી વાળ છોડીને જેમ પોતાના ઘરે રહે છે એમ જ થઈને સોફામાં બેઠી હતી. ગીતાબેન આવ્યા એટલે એ ઊભી થઈ ગઈ ને એમને પગે લાગી. નાના બેટા, તું મારી દીકરી જેવી છે. લે, પહેલાં આ ગોળી લઈ લે મારી સામે સામે જ ને પાણીનો ગ્લાસ આપ્યો.
મિતાએ ગોળી ગળી લીધી ને મિતા બંનેને ગીતાબેને thanks કહ્યું. ગીતાબેન કંઈ સમજ્યા નહીં એટલે માત્ર હસ્યા. ગીતામાસી, અમારાથી આટલું બધું નહીં ખવાય. મને ભૂખ જ નથી. ના વહુ બેટા, તારા સાસુએ કહ્યું છે કે ખાવું જ પડશે એમ કહી ગીતાબેન પરાણે થાળી મૂકી રૂમમાંથી બહાર નીકળી આવ્યા. સુનીતા તો સોફા આગળ ટેપોય ગોઠવીને લગ્નના જોડામાં જ જમવા બેસી ગઈ ને ધરાઈને જમી લીધું ને જગમાંથી પાણી પણ જાતે જ લઈ લીધું. ગીતાબેને બા બાપુજીને જમવાનું આપ્યું ને ઓમ ને કમલેશભાઈ પણ જમવા બેસી ગયા. વંશ ક્યાંય દેખાણો નહીં. કમલેશભાઈ બોલ્યા, મંજુ, તું ને ગીતા બે જમી લ્યો, બહુ મોડું થયું. વંશની થાળી પણ ઉપર મૂકી આવજો. એ હા. ને ગીતા ને મંજુલાબેન જમવા બેઠા. કમલેશભાઈ થાક્યા હતા એ એમના રૂમમાં આરામ કરવા જતા રહ્યા ને બા બાપુજી પણ એમના રૂમમાં જઈ સૂઈ ગયા. ગીતાએ રસોડું સાફ કરીને વંશનું જમવાનું કાઢ્યું ને મંજુલાબેન બોલ્યા, લાવ હું આપી આવું. ગીતા, તું કેટલી વાર ધક્કા ખાશે? ને એમ કહી મંજુલાબેન દીકરાનું જમવાનું લઈ ઉપર આવ્યા ને એમની આગળ ઓમ પણ આવીને એના રૂમમાં ગયો ને દરવાજો બંધ કર્યો. મંજુલાબેન મિતાના રૂમમાં આવ્યા ત્યારે મિતા ઘરેણાં ઉતારી સાવ સિમ્પલ સિલ્કની નાઇટ પહેરી બેઠી હતી ને જમવાનું એમ જ પડી રહ્યું હતું. મંજુલાબેને મિતાને અત્યારથી નાઇટીમાં સિમ્પલ જોઈ થોડી નવાઈ લાગી પણ કંઈ બોલ્યા નહીં ને જમવાનું જમી લે ફોર્સ કર્યા પણ પછી બોલ્યા, સારું, વંશ પણ જમ્યો નથી, તમે બંને સાથે જમી લેજો. એમ કહી બાજુમાં સુનીતાનો રૂમનો બેલ માર્યો. ઓમે દરવાજો ખોલ્યો. આવને મમ્મી. સુનીતા પલંગમાંથી ઊભી થઈ ગઈ. બેસ બેટા, એ તો તારા રૂમમાં પાણીનું બધું છે ને નહીં એ જોવા આવી હતી. સુનીતાની થાળી ખાલી હતી ને સુનીતાએ ઘરેણાં નહોતા ઉતાર્યા કે નહીં લગ્નના ચણિયાચોળી, મેકઅપ, હેરસ્ટાઈલ બધું એમ જ હતું ને ચહેરાથી ખુશ દેખાતી હતી ને જેમ જમીને પલંગમાં બેઠી ઓમની રાહ જોઈ રહી હતી. એ જોઈ મંજુલાબેનને સંતોષ થયો ને મનમાં વિચારી રહ્યા કે ભલે સુનીતા નાની છે પણ સમજુ ને હોશિયાર લાગે છે. પતિ માટે કરેલો શણગાર પતિને બતાવ્યા વિના કાઢવાનો ન હોય ને મોટી વહુ મિતા તો ના કપાળે ચાંદલો કે ના હાથમાં બંગડી, કાનમાં બુટી ને મંગળસૂત્ર સિવાય બધા ઘરેણાં કાઢી નાખ્યા હતા ને સાવ સિમ્પલ ક્રીમ કલરની નાઇટી પહેરીને સૂવાની તૈયારી કરી રહી હતી ને જમી પણ નથી. પણ હુંય શું કરું? મને હજી આ બે વહુઓનો અનુભવ ક્યાંથી હોય? બસ આ વંશ કંઈ નાટક ના કરે તો સારું છે ને ટાઈમસર એના રૂમમાં જતો રહે તો સારું, નહીતર આ બધું ભણેલી વહુ મિતા એના મનની વાત એના મોઢેથી કઢાવી ના લે. સુનીતાની ખાલી થાળી લઈ મંજુલાબેન નીચે આવ્યા ને ભારે સેલું કાઢીને બીજી સાડી પહેરી લીધી. ગીતાએ ચાવીનો જુડો મંજુલાબેનને આપ્યો ને એ પણ પાછળવાળા એના રૂમમાં ગઈ ને આખા દિવસની થાકેલી આડી પડી એવી સૂઈ ગઈ. કમલેશભાઈ પણ નસકોરા બોલાવવા લાગ્યા. 15 દિવસથી એ ટેન્શનમાં બરાબર ઊંઘ્યા જ નહોતા. મંજુલાબેન પણ થાકેલા વંશની ચિંતા કરતા પલંગમાં પડ્યા. વંશ હજી પણ આવ્યો નહોતો. એ વંશ વાડામાં ગયો ને હિંચકે બેસી કામિનીને યાદ કરવા લાગ્યો. એના આવનાર બાળકને યાદ કરવા લાગ્યો ને આંખોય ભીની થઈ ગઈ. મિતા થાકી ગઈ હતી. 1-1.5 વાગ્યા સુધી વંશની રાહ જોતા મેગેઝિનના પાના ઉથલાવે જતી હતી. એના મનમાં જે ડર હતો એવું તો નહીં થાય ને, એ વિચારો માત્રથી મિતા ગભરાઈ જતી હતી. આખા દિવસનો થાક અને કપડાં ઘરેણાંનો ભાર વેઠારીને લોથપોથ થઈ ગઈ હતી એટલે 2 વાગે થાકીને ડીમ લાઇટ કરીને સૂઈ ગઈ. 3 વાગ્યા એટલે વંશ પણ થાકેલો દુઃખી દુઃખી થઈ ઉપર પોતાના રૂમમાં ગયો. પહેલાં બે ભાઈના રૂમ નીચે હતા પણ લગ્ન પછી પ્રાઇવસી મળે એટલા માટે બંનેને ઉપરના મોટા રૂમ આપ્યા ને અંદર ટીવી, તિજોરી, બાથરૂમ બધી વ્યવસ્થા હતી. વંશ ધીરેથી દરવાજો ખોલી અંદર ગયો ને બંધ કર્યો ને એણે જોયું કે મિતા આરામથી ઘસઘસાટ સૂઈ ગઈ છે એટલે એણે સહેજ પણ અવાજ કર્યા વગર જ કપડાં ચેન્જ કર્યા ને મિતાથી દૂર છેક પલંગની ધારે ઓશીકું મૂકી સૂઈ ગયો. બેડ એટલો મોટો હતો કે એમાં ચાર જણ સમાય ને આ બંને દુઃખી આત્મા તો બેડના છેડે પડખું ફેરવી સૂઈ ગયા. લગ્નની પહેલી રાત નવદંપતી માટે યાદગાર સુહાગણ રાત બની જતી હોય છે ને મિતાને વંશના રૂમમાં એવું કંઈ જ નહોતું. કોણ ક્યારે સૂઈ ગયું એ પણ ખબર નહોતી. ટીપોય પર જમવાની બે થાળી પણ એમ જ પડી રહી હતી ને બાજુમાં સુનીતાના રૂમમાં હસવાનો ને વાતો કરવાનો અવાજ આવી રહ્યો હતો ને અંદર લાઇટ પણ ચાલુ જ હતી. એ જોડું કદાચ એમના લગ્નની પ્રથમ રાતને રોમાંચક બનાવી રહ્યા હતા ને મિતાના રૂમની લાઇટ 1 વાગે જ બંધ થઈ ગઈ હતી. મિતાના ને વંશના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 47. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.